કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં આવેલ અમિતનગર બ્રિજ કારેલી બાગ પાસે તાપી જિલ્લાની લક્ઝરી બસ સ્કૂલના નાના નાના બાળકોને લઈને કમાટી બાગ ખાતે યાત્રાએ આવ્યા હતા, ત્યારે આ લક્ઝરી બસ અમિતનગર બ્રિજ પાસે કાચા રસ્તાના કારણે ફસાઈ ગઈ હતી. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર સાથે અન્ય મિત્રો દ્વારા તમામ બાળકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા અને મોટી દુર્ઘટના ટળી હતી. વધુમાં સામાજિક કાર્યકરે જણાવ્યું હતું કે પહેલાં અમિતનગર બ્રિજની બાજુનો રોડને છ મહિના માટે બંધ કરવામાં આવ્યો હતો. હાલમાં સામેની સાઈડ પર ડ્રેનેજની કામગીરી સતત એક મહિનાથી કરવામાં આવી રહી છે. કોન્ટ્રાક્ટર દ્વારા ગોકર ગતિએ કામગીરી કરવામાં આવી રહી છે. સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા municipal commissioner Shri, mayor Shri, chairman શ્રીને અપીલ કરવામાં આવી હતી કે આવા કોન્ટ્રાક્ટરો પર વિજિલન્સ તપાસ કરવામાં આવે, ત્યારબાદ બિલ પાસ કરવામાં આવે, જેથી વડોદરા શહેર ફરીથી ખટોદરા નગરી ન બને તે માટે તંત્રનું ધ્યાન દોર્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા.
સર, ક્યાંથી આવ્યા છો?
હા, તાપી જિલ્લામાંથી આવીએ છીએ.
તારે કણની બસ ફસાઈ હતી?
અ, હવે તાપી જિલ્લાથી આવીને કમાટી બાગ ગયા, ત્યાંથી ને અમદાવાદ જવા નીકળ્યા ત્યારે આ રસ્તામાં ગ્રાવલ નાખેલો, એના પર ફસાઈ ગઈ.
તાર રોડ વિશે તમે શું કહેશો?
હવે રોડ વિશે તો સિટીની અંદર એટલે સારો રહેવો જોઈએ. આ અમારે બાળકો સાથે હતા, એમાં હેરાન થયા અમે.
અને જો બસ પલટી ખાઈ જાય તો?
તો તો ઘણું નુકસાન થતું, અમારે જવાબ આપવા મારે પડશે.
તો સરકારને શું કહેશો અને કોર્પોરેશનને?
બેદરકારી, કોર્પોરેશનની બેદરકારી કહેવાય કે જે આ આટલું બધું ટ્રાફિક ચોવીસ કલાક ચાલતો હોય ત્યાં આવો રસ્તો ના ચાલે.
શું નામ છે સાહેબ?
મારું નામ નારાયણભાઈ બાબુભાઈ.
વડોદરા શહેરમાં આવેલ જે અમિતનગર બ્રિજ પાસે જે ગઈકાલે મીડિયાના માધ્યમથી અમે જે ઉજાગર કર્યું હતું કે જે આ જગ્યા ઉપર જે ડ્રેનેજની કામગીરી ચાલુ છે, આની અંદર કંઈક ને કંઈક મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. આજે જે કહેવાય છે કે તાપી જિલ્લાની જે બસ હતી, આ નાના નાના ભૂલકાઓ લઈને કમાટીબાગ ખાતે પ્રવાસે આવી હતી, ત્યારે બસ જે ખાડામાં ખુટકાઈ ગઈ હતી, ત્યારે અમે રેસ્ક્યુ કરીને તેને તે નાના નાના બાળકોને બસમાંથી બહાર કાઢ્યા. પરંતુ હકીકતની બાબત એ છે કે વડોદરા શહેરનું નામ જે ખટોદરા નગરી પડ્યું છે, આનું મુખ્ય કારણ એક જ છે કે વડોદરા શહેરના જે કોન્ટ્રાક્ટરો છે, આ કોન્ટ્રાક્ટરો પર કંઈક ને કંઈક નજર રાખવામાં નથી આવતી. સાથે જે કહેવાય છે કે જ્યારે ખાતા ખાતમુહૂર્ત ને ખાતા મુહૂર્ત કરવાનો છે ત્યારે ઘણા કોર્પોરેટરો, ધારાસભ્યો ખાતમુહૂર્ત ને ખાતા મુહૂર્ત કરતા હોય છે, પરંતુ જ્યારે કોઈ આવી કોઈ ઘટના ઘટતી હોય છે અથવા તો કોઈ અકસ્માત થતો હોય છે ત્યારે કોર્પોરેટરો, ધારાસભ્ય જોવા પણ નથી આવતા. અને વડોદરા શહેરની અંદર જે કહેવાય છે કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન, એટલે કે કહેવાનો મતલબ કે આ ત્રણ પાર્ટી જે કોન્ટ્રાક્ટર છે, અધિકારીઓ અને નેતાઓ, આ ત્રણ જણની થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થાય છે, ત્યારબાદ ખાતમુહૂર્ત થતું હોય છે અને ત્યારબાદ જ્યારે કહેવાય છે કે ઉદ્ઘાટન કરવાનું હોય છે અને થોડા દિવસોની અંદર જ જ્યારે આ ભ્રષ્ટાચાર ઉજાગર થતો હોય તો વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને અમારી ખાસ અપીલ છે કે આ રોડ પર જે નાના નાના બાળકોની સ્કૂલો છે, ટ્યુશન ક્લાસીસ છે, સાથે જે મેડિકલ સ્ટોરો છે, એટલે ખાસ કરીને આ ડ્રેનેજની કામગીરી થઈ છે એની અંદર જો કદાચ કોઈ ભ્રષ્ટાચાર હોય તો ચોક્કસથી આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।